મારી ઓળશી ઠંડી બહુ પડે છે ને મને મિલ્યો છે વાહો. હવે આ રોજ ને ભૂંડ ને મને હેરાન કરે છે ને હવે ઈયને વર રાખું કે ગોદડાની વર રાખું કોઈ ખબર પડતી નથી. હેજી હેજી, હાલ તો ઠંડી બહુ આવે છે, મને તો ઊંઘવા દે. રોજ આવશે તાણી વાત, રોજ તો આઈને ખાઈને જતા રહી, કેટલું ખાઈ બધું ખાઈ જાય તોય મારે શું, મને તો આવે ભાઈ ટાઈટ. હવે આપણા એ ટાઈટ ખમાય એમ નહીં. બે બે હવે ઊંઘવાનું કરવા દે. હા, ઠંડી ઠંડી, ઓહો ભોડા મેં આવે છે, ઓટી જ દેવા દે. મને ઘરેથી કીધું તું કે ક્ષેત્રમાં પેલા ઓટો મારવા દાજી કોરી મોરી, હું તો ભૂલી જ ગયો છું. હું તો આઈને ડાયરેક્ટ હુઈ જ ગયો છું. હવે આ ટાઢી વધારે આવે છે, જવું કે ના જવું? હવે ભૂંડ ને કે ઓટો મારવા જ નહીં આવતો, પણ એ જો ક્ષેત્રમાં આવો ને તો કોરી મોર ફરજો, પણ એ મારા ખાટલા જોડે ના આવતા એમ. નકે મને છે ને તમે ખાઈ જાઓ એનો કોઈ વાંધો નહીં, પણ મને આવીને વગાડશો ને મને એની બીક લાગે, બરાબર? એટલે છે ને મારા ક્ષેત્રમાં આવજો, ખાજો અને પેલા વેરશીના મોય દઈને ભરજવાડ કરજો. એનો તો કશું રાખતો જ ના, બધું એમાં જેસીબી ગોળ ખોદી જ નાખજો, ઊંડા ઊંડામાં માથા હોમાં ખાડા કરી નાખો. હવે મને છે ને જોઈ દેખો પેલું કોઈ કોઈ ખખડાવે છે, હોઈ જવા દે ને હમણાં આવશે તો દગાડ છે.
ત્યાં ઘઉં હારા છે ને રોજડા બગાડ કરે છે. હવે વાહો કાયમ આવવું પડશે, નકર માં શું અરે કોઈ રાખશે નહીં. વાહો તો અમે કાયમ આવું જ છું, હવે કાયમ આવવું જ પડશે. હા, આ રહ્યો મારો સોફો, હમણાં આઈને મારે ઊંઘવાનું છે. હવે એટલે એક દોનો ઓટો મારવા જવા દે ને, કાં જો આવી ગયા છે ને તો બધું ખાઈ જાય. એક તો બધું સારું છે ને બગાડશે, એટલે મારે જવું પડશે, ઓટો મારવો પડશે. આવીને તો ઓના કાળ મોઢામાં કાલ દેવો છે, મને સારું સારું છે. એટલે આ શિખર આ રોજડે ને ભૂંડર માં છે, મારા ખેતરમાં શું પાડી ગયો છે? મારામાં કલ્યું છે, કોઈ ઘઉં ગલ્યા છે? આ ઓના મોય કેમ અહીં જાતા નહીં? ઓને કેવા એડા હારા છે, ઓના મોય નહીં ખાતો, અને ખારું છે ને મારે ગલ્યું છે, મારા મોય આવતા રહેશે. પણ આજ તો ઊંઘવું નહીં, આજ તો પેલાના ખેતરમાં ઓના મોય બગાડ કરાવરાવો જ છે પહાડ રહી. આ તો બધા રોડી રોડી ને એવા નાખો ને મોય, અને તો એવું રોડવું છે ને કે સીધું એના મોસા જતા આબકે. ટાઢે વધારશે, પણ આ તો ઊંઘવું જ નહીં. ટાઢ ભલે ગમે એટલી વધારી, આ અમે મોડા મોડા આવીશું હોય મોય રોજડો તો નાખી જ દેવો છે. ઊંઘવાનું થતું જ નહીં આજે.
ઓ તારી, આ દેવલો હવેળો હવેળો આવી ગયો છે લે. ઓવે લાગે જ છે દેવલો જ છે આ તો. હવેળો આજ તો આવી ગયો મારો છો. ચિંતા ના કર, તારા મેં તો રોજડા હું ના આવ્યું છું. ભલે આજ તું વહેલો આવ્યો, પણ આજ તને ઊંઘવા તો દેવો નહીં મારે. આજ ઊંઘવા તો નહીં દઉં તું, ગમે તે કરું પણ આજ ઊંઘવા ના તું, ગમે તે આઈડિયા કરવી પડે. તું હવેળો આવ્યો. ઓ તારી ભૂંડાઈ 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 ઉભરા મારા ક્ષેત્રમાં જ પાડી ગયો. ગલ્યો કહું પાડી ગયો તું, ગલ્યો કહું પાડી ગયો. પેલા મજા, પેલા મજા, પેલા મજા. જા જા પેલા દેવલા મજા આપતી, દેવલા મજા પેલા એના એડા બકાડ, એડા બકાડ. એમાં કદા મારામાં શું ગલ્યો કહું પાડી ગયો છું. હું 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 લે પેલા માં કાઢે છે. હવે એને ઊંઘવા તો દેવો નહીં. ઈ ટાઢનો હંતાઈ ગયો છે, પણ એને બહાર કાઢવાનો છે. હું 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 આયો આયો હું હું
આયો કાળ મોઢો આયો તો આવે છે મોડા મોડા અને આવતા પેલ દેખાય. હવે આયો ઊંઘવા દે નહીં મને. હવે આ કાળ મોઢાનું મારા કરવું શું? ઓનું કોક તો કરવું પડશે. પણ ખાટલામાંથી ભય ઉતરે જ ગયો. હાલ તો થોડી વાર ઊંઘવા દે, પછી ઓની વાત. ઓના ક્ષેત્રમાં જવા દે, પછી એની વાત.
હો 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 હો. હું જ હું જ તને આજે ઊંઘવા દેવાનો નહીં. આજ મુએ નહીં ઊંઘવાનો કે તને નહીં ઊંઘવા દેવાનો. આપણે બે ટાઈમ પાસ જ કરવાનો છે. હો હો
એટલે ઓને શું તાર્યું છે? તો બરાબરની ઢાઢ પડે છે ને આર્યો આકોટા કર કર કરે છે. એના ક્ષેત્રમાં નહીં કરતો, મારા ક્ષેત્રમાં આવી આવીને આકોટા કરે છે. હવે ઓનું કરવું શું મારે? લે વેરશી,
હો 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 હો
ઓને એક વીઘું ઘઉં આયા છે, એમાં આર્યો કળ કરીને બેસતો નહીં. ઓય ત્રણ વીઘા તો ઘઉં ખાઈ ગયા છે, તોય આ એડમ આવીને બેઠા છે. હજી અસલ ઊંઘવા તો ટાઢી હેરાન કરે છે અને આર્યા હો હો કરે છે. એટલે હો હો કરે ભૂંડ જોઈ હવે તમે આયા છો ભલે વાહો, પણ સોના મોના ક્ષેત્રમાં જઈને હોઈ જાઓ, નકર મારા હાથની એવી માર ખાહો ને તો આખી જિંદગીમાં કદી નહીં આવો વાહો.
ના હોય ને હવે ગોધરામ નથી નિહારવાની પોત નહીં અને વેરસીન મારવાની વાત કરી. આવતા રહો આવતા રહો, આમાં કા આવો ખબર પડે તમને. એટલે ગોધરામ પડ્યા પડ્યા બોઘા પડી રહ્યા, આમાં કા બહાર આવો તો ખબર પડે.
ઓહ તારી જોકા વેરશી, આ તો ઢાઢના કારણે અમે ગોદડામાંથી બહાર નહીં નીકળતા. બાકી તમારા જીવન તો એવો મારું ને કે વાહો તો વાહો, વહેલા ખાટલામાંથી તને ચાર દાણા ઉપાડીને ઘેર લઈ ગયો, તાણી તું ઘેર પોકી, બરાબર? એટલે છે ને હવે તું જાળવીને ખાટલામાં જઈને હુઈ જોય તો મજા આવે, તો તારે વહેલા ચા પીવા ઘેરે હેડ તો જાય તું. જોક લે, હવે મારે વાનું શું કરવું? ઊંડ નહીં લોહી પીતો એટલું હાર્યો લોહી પીવે છે મારું. ઓના કરતા તો મારા પચીસ તારી ભૂંડ આવીને ખેતરમાં ખાઈ જાય ને એ સારું, પણ આવો મારા બાજુમાં મળ્યો છે ને.
ના ગોધરામ પડે પડે હું બોલે બહાર આવી ગઈ.
ઓહ તારી, મને કળ નહીં થાય મને લાગે એવું. અરે માર ખાવા તો ફરી જ ગયા છે, અરે મુંડર તોડાવા નહીં આયા, અરે ઢાળ ઉડાડવા આવ્યા છે. એટલે જતો રહે ને કે હો માર્યો ને તો બે પગે તું આવ્યો છે, પણ ચાર પગે જતો હોય છે એમ. એ મને લાગે મને આખી જિંદગી પડ્યું પડ્યું ગુંદ ખાવાની ઈચ્છાથી લાગે છે. તું જતો રે લ્યા,
લઈ લે હવે મને બહુ હેરાન કર્યો. હવે મને ઘડી કરીને આપવા દેવાનું, થોડોક ઊંઘવા દો ને પછી પાછો આવું હું. પણ આજ ઊંઘવા તો નહીં દઉં હું મને. તું હું જ હાલતો હું જ હું આવું રહું.
આકોટા કરતો નહીં. હારે મને લાગે ગયો છે કે માળે. હવે માળામાં પેસી અને હોઈ જાય તો સારું છે, અને ના ઊંઘ્યા તો અહીંયા પડ્યો પડ્યો આકોટા કરી તું તારે. માળામાંથી ભય પસડા ઊંચો થાય ને પાછો ભય પસડા ને આકોટા કર, જે કરવું એ કર, પણ મારા ખેતર બાજુ ના આવતો. અને આવીને તો પેલી વાડ હમો રેજી, કેમ કે મને ઊંઘવા દેજે હો પૈસા. તમે તો પેલા નવરાદ હોય છો, અમારે તો આવવાનું હોય છે ધંધે, એટલે જો આ તારી જાગી રહે ને તો વહેલા કોઈ ભેગું ના થાય. જો હેડો હવે મને ઊંઘવા દે, તો ટાઢીએ વળી છે જબર ને આર્યો તો હમણાં ફેરથી આવી ગયો ને તો ઓનો મારે ધોવો પડશે બરાબર નો વગર હાબુ. ઊંઘવા દેજે તો.
હા, હવે પેલો ઊંઘી ગયો લાગે. લા, મને પાછો જવા દે, ઊંઘવા જ નહીં દઉં તને. હું એ નહીં ઊંઘું, તને ઊંઘવા નહીં દઉં. લા, મને જવા દે, એને જગાડવો તો છે. વધારે હેરાન કરે ને તો મારવો હોય છે પછી. હા, ઊંઘ્યો છે, ઊંઘવા તો હું તને નહીં દઉં. હું ઊંઘ, તું કેટલી ઘડા ઊંઘું છે? હું જાજી રહ્યો ને તું ઊંઘી રહ્યો. ઉભો થા, ઉભો. હુ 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 હુ.
યા વેરશીડો મને ઊંઘવાની દે. હવે મને મારે મારે ટાળો મેલવાનો નહીં. ક્યાંય જાય ગમે જાય, પણ મને મારે ટાળો તો મેલવા નહીં આજ મારે. ભલે આવ્યો ગમે એને જાય તો ઢાજી મોજડાઈ થાતો નહીં, મોજડાઈ થાતો નહીં.
આ મારો શું દીવલો ચડીને ચડાવે છે, મને હવે હંતાવા દે ને, ઘરે મને મારશે. હા, ઓય હંતાઈ જવા દે.
ઉભો રહેલા કેટલે ગયો? ઉંદેડું ગમે એવા દરમાં પેહી જાય પણ એની પૂંછડી તો બહાર જ હોય. આ ઉંદેડું ગયું, આ ઉંદેડું કના કના ઊંઘવાના તો દેતો લેતું હે, કને ઊંઘવા, કને ઊંઘવાનું, કને ઊંઘવાના તો દેતો. ચમ હેરાન કરતો હતો, ચમ હેરાન કરતો હતો હે, ચમ હેરાન કરતો હતો, ચમ હેરાન કરતો હતો, ચમ હેરાન. કઈનો વાતનો હેરાન કરે, કઈનો વાતનો હેરાન કરે, કઈનો વાતનો હેરાન કરે, કઈનો વાત, કઈનો વાતનો હેરાન કરે, કઈનો વાતનો લ્યા જી હમી હોદ નો હેરાન કરે, હમી હોદ નો
એ કહું તારા, આઈ જા, આઈ જા, આઈ જા.
અલ્યા ચિયા લડોય છે લે અર્યા.
કઈનો કેતો, કઈનો કઈનો કેતો તો હમી હોદ નો, હમી હોદ નો, હમી હોદ નો, હમી હોદ નો, હમી હોદ.
લે એ લ્યા વેરસી. લે મેલો મેલો, લડાવા આવો તો આવો છો.
અલ્યા મહી નાખું આને તો હાવકે.
લે ના લડાય. એ લે વેરસી.
લે ઓમરો ચમ લડો છો?
એટલે હવે હોદનો ઊંઘવા નહીં દેતો.
લે વ્યારસી, આ વ્યારસી માનતો નહીં.
વાહો આવ્યો છે, વાહો એ એકલો વાહો આવ્યો છે અને અમે બધા હોય નો હેરાન કરે.
બંધ થા.
અમે હોદનો ઊંઘવા નહીં દેતો બિલકુલ.
નહીં, બંધ થો લે.
હજી હજી તો કતરાઈએ ખાય, કતરાઈએ ખાય, હજી તો કતરાઈએ ખાય.
દેવાઈ દેવાઈ, લે લે, બંધ થો કી લે, ચો લડવા ના લે. લે વ્યારસી,
ના ના જો કે
અલા બંધ થઈ દો, બંધ થઈ દો.
હમણાં હમણાં ભાઈ નાખ્યો, હા કે ભાઈ નાખ્યો, એક પગ હાથો નહીં રાખું.
લે વ્યારસી, બસ વ્યારસી, લે વ્યારસી.
ના ના અમે હોદ નો ઊંઘવા નહીં.
ના
ભૂંડ આયા તારા જ ભૂંડ ખાઈ ગયો છે.
ના ના, ફોન નહીં ખાતા.
તું જતું રે લ્યા.
ટેક લેવા આવ્યું છે, અમે અમે વાયુ જ નહીં.
લે લે, આ વ્યારસી શું થયું?
ના ના ટેક ટેક.
શેમ લડો હો?
અલ્યા યાર, હું આવીને વાહો આવ્યો હતો બરાબર ઘરેથી.
હા હા,
હવે હું ઊંઝો તો અલ્યા ઓને
લે લે વ્યારસી ને વ્યારસી અડધી રાતે લડાવાય ના.
અલ્યા આ તો અમે હોવાદનો મને ઓના આપી તો એવી રીસડી છે ને આજ તો કે ઓના મારી મારીને તોડી તોડી નાખો.
અમે તો છોડાવા આયા હતા, ફોડાવા નતા આયા.
આ આયો હવે આ શીખનો લાયક છે લ્યા.
અમારે હવે લડાવા ના હોય, તમે તો બીજાને થાપુ વગાડો છો.
આ મારી ખાધા મરી જાય દાવનો નહીં. ના ના મારી ખાધા મરી જાય દાવનો નહીં.
શું કારણે લડો તમે એમ કે પેલા તો ઉભા રહો ચૂપચાપ.
અલ્યા મોસે મોસે એને ભૂંડ ચો છે, એને ભૂંડ છે.
ના એટલે એટલે વેરસી ઉભા રહો કી લ્યા, ઉભા રહી ગયો.
અલ્યા ઓને હમણાં અલ્યા અમે હોદનો હેરાન કરે યાર બિલકુલ.
એટલે ઝઘડવા ના હોય. હું
મને પાંચ મિનિટ ત્રણ કલાકથી હેરાન કરે એક ધાર્યો આવ્યો, ઊંઘવા દેતો નહીં મને.
આજુબાજુ પાડોશી થઈને હું લડો છો? લે એને લે વેરસી, બસ હવે તારે મારું મૌન રાખવાનું કે ના રાખવાનું એમ કેજી? શું કારણે લડો તમે?
અલ્યા યાર આ તો અમે હોદનો હેરાન કરે છે.
ચમ?
હું આવ્યો ને હોજે વાહો તાણી એકલો હતો, આવ્યો આવ્યો બરાબર.
હા
હું ઊંઝો હતો ઘડીક આકોટ આવતા પેલા આકોટા ચાલુ કરી દીધા બરાબર.
હા હા હા,
હું આખા બધે જોયું, ચોય ભૂંડ રોજ ચોય દેખાતું નહીં, ચોય નહીં ચોય નહીં. એ જોઈને આવ્યો આખો દાડી આકોટા કર કર કરે ખોટ નાખે ને પાછો મારા મોસા ઉપર આવીને આકોટા કરે છે.
એવું એમ?
મો મારામાં તડાવતો હતો, તારામાં નતો તોડાવતો.
અરે લ્યા પણ ઉપર અહીંયા મારા મોસા ઉપર તો તું આવીને
લે બસ બંધ થો કે એવું.
કેમ મોસમ આવે લે? હે મોસમ
આકોટા કરતો હતો.
લે એટલે વેરસીજી ઉભા રહો કે આમ હું લડાવવાનું
કેમ આ
અલ્યા અરે માર આ માર ખાવા માંગે છે, તમે સમજાવો યાર મને, તમે કહો.
કરો છો? બસ હવે ઉભા રહો. બસ વેરજીજી, ભૂલ તમારી છે. તમે તો બે પાડોશી કેવો, તમારે તો એક બીજા મોં રોદડો હોય ને શેટા ઘટોય, એકબીજા મોં નખોય નહીં,
હા તો તાણી ચો એવું એવું થી ચો આવડે છે હોય હોય તો મોય નાખતો નાખવાનું કહો તો તરત નાખશી.
નાખવાના ના હોય એના મોં કોક દાડો તમે કાઢો ને તમે કોક દાડો હવેલા ના હોય તમારે મોંથી તોડાવે.
આ હોમાં આવીને મારામાં નાસી જોઈ છે.
અલ્યા હું તો ઘરેથી આવ્યો ને વાહો
હા,
આયો ડાયરેક્ટ મોસા જઈ અને હું તો મારા ખેતરમાં બત્તી મારી નહીં, હું તો ડાયરેક્ટ ગોદડામાં જ પહેરી ગયો છું ભાઈ. અલ્યા મારા ખાઈ જાય ચોક ખાઈ જાતો નહીં.
તમારે ચો હેરાન કરવાના આવે, ભૂલ તમારી છે.
અને આ તો આયા નહીં એવા આકોટા કરવા માંડ્યા. એટલે મારા ખાટલા ઉપર આયા એને આકોટા આકોટા તો આકોટા પથરા છોડ્યા. હવે એવો ભોડામાં આવીને વાજી જાય તો
હા, તમારે ચો એને ખાટલા જઈને આકોટા કરવાના આવે છે, તમે તમારા ખેતરમાં આકોટા કરો.
તાણી તમારા ખેતરમાં આખોટા કરો, હું તમને કહેવા આવું લ્યા?
ના,
તો પછી
તમારે સમજવું પડે કે ધણી આવીને હમી હોજ વાહ આવીને ઊંઝો છે તો આપણે હેરાન ના કરાય. જો વેરસીજી વખત તમારો છે એટલે હવે માફી માગી લો એટલે વાત પટી જાય.
હારું તાન દેવાજી, હવે મારે ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં થાય.
સારું, તો હવે ધ્યાન રાખજો, આવું ના કરવાનું હોય.
હવે લડાવવાની હવે આટલેથી બધું સમાધાન કરી નાખો, આજ પછી આવું થવું ના જોવે.
હવ બસ
હારું, હવે નહીં થાય.
હા રડો, હવે લડાતા નહીં હો.
હારું જોતા. એ હારું જોતા.
એ હારું હડો.
હા, હું એ જઉં ક્ષેત્રમાં.
આહાહાહા. લ્યા મારે તો લે ઘણો લાગે હે. ફોન તો કોઈ થાતું નતું પણ હવે દુખે છે. હા દેવલા દેવલા, તું મારી તો જો છે, પણ હવે ઓનો સમાધાન ભલે થઈ ગયું, પણ ઓનો બદલો તો હું લેયો. હાલ તો હું ત્રણ પગે હેડું, પણ તન તો હું ચાર પગે હેડાડ્યો. આ.